વડોદરામાં તહેવાર ટાણે જ પાલિકાના હંગામી કર્મચારીઓની હડતાલ છે. પાલિકાની કચેરી બહાર 500થી વધુ હંગામી કર્મચારીઓએ ધરણા કર્યા હતા. વડોદરામાં તહેવાર ટાણે જ પાલિકાના હંગામી કર્મચારીઓની હડતાલ પડી છે. પાલિકાની કચેરી બહાર 500થી વધુ હંગામી કર્મચારીઓના ધરણા છે. વર્ષોથી કોન્ટ્રાક્ટ પર કામ કર્યું છતાં કાયમી ન કરતા વિરોધ કરવામાં આવ્યો છે. દિવાળી અગાઉ જ પાલિકા પર દબાણ લાવવાનો પ્રયાસ કરાયો છે. આરોગ્ય, ફાઇલેરિયા, ડ્રેનેજ વિભાગના 1000થી વધુ હંગામી કર્મીઓની હડતાલ છે. આંદોલન ન સમેટાય તો ગંદકી વધતા રોગચાળો વકરે તેવી સંભાવના જોવાઈ રહી છે.
અમને કાયમી કરો. અમે આટલા ઘણા વર્ષોથી કામગીરી કરી રહ્યા છે, પણ અમારું ફક્ત ને ફક્ત શોષણ થઈ રહ્યું છે. અમારા સાહેબ અશ્વિન સાહેબ શ્રી પ્રમુખ સ્વામી પ્રમુખ છે એ અમારી માટે લડ્યા ત્યારે અત્યારે અમારો આટલો પગાર વધ્યો છે. અમારી એટલી જ કે કહેવાની છે કે ભાઈ, તમે અમને કાયમી રાખો અને આટલા તમને ભણેલા ગણેલા બધા વ્યવસ્થિત રીતે મળી શકે છે, એટલા માટે અમે તમને કહેવા માંગીએ છીએ કે અમારો સમાવેશ એમાં કરી લો, કેમ કે અમારે આ પગારમાં આટલું પોસાતું નહીં, ઘર ચલાવવાનું, બાળકોને ભણાવવાના, એ અમારાથી નથી થઈ રહ્યું. ખાલી અમે તમે અમારો સમાવેશ કરી લો એટલું જ કહેવા માંગીએ છીએ અમે, બીજું કશું નહીં. અને જો સુધી અમને અમારો હક નહીં મળે તો સુધી અમે અહીંયા જ રહેવાના છે, કશે જવાના નથી. આજે ખંડેરાવ માર્કેટ અમે હડતાલ પર ઉતરેલા છે.
છેલ્લા કેટલા દિવસથી વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અમે વારંવાર રજૂઆતો કરી છે કે આ કર્મચારીના પ્રશ્નોનો નિકાલ કરો, પણ એ નથી કરતા. એટલે અમે તબક્કાવાઇઝ ધરણા પણ કર્યા, રેલીઓ પણ કરી, પણ આ વડોદરા મહાનગરપાલિકાના કમિશનર ભેદી મૌન સેવીને બેઠા છે. રહસ્યમય કારણસર એ કશું બોલવા તૈયાર નથી થતા. એ શું કારણ છે એ તો એ જ જાણે, પણ અમે અમારી માંગ પર મક્કમ છે. અમે અમારો હક લઈને રહીશું. અમે આ કર્મચારીઓનો જે હક છે, જે મજૂર કાયદા પ્રમાણે જે એમને જે લાભ મળવા જોઈએ એ મળવા જ જોઈએ. વડોદરા મહાનગરપાલિકાનું તમામે તમામ ડિપાર્ટમેન્ટ મહેકમ ખાલી છે, એ તમામે તમામ મહેકમ ભરાય અને આ જ કર્મચારીઓ કે જેઓ અનુભવી છે એમની ભરતી થાય એ અમારી માંગણી છે.